નમસ્કાર. dhoran nine, વિષય ગુજરાતી, ચેપ્ટર ટુ, પછી શાંમળ્યોજી બોલ્યા, sorry, chapter three. Question one, નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પછી શાંમળ્યોજી બોલ્યા આખું કાવ્ય કોના સંવાદ રૂપે આગળ વધે છે? જવાબ છે શ્રી કૃષ્ણ અને સુદામા વચ્ચે. શ્રી કૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં દેખાય છે? જવાબ છે તમો પાસ અમો વિદ્યા શીખતા. સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તેવી પ્રતીતિ કયા વાક્યમાં થાય છે? જવાબ છે ત્રણેય વાક્યોમાં. ગોરાણીએ શ્રીકૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું હતું? જવાબ છે લાકડા બળતણ લાવવાનું. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. એક, સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દોમાં વ્યક્ત કરો. સાંદીપની ઋષિ પાછા ફર્યા ત્યારે જાણ થઈ કે ગોરાણીએ કૃષ્ણ અને સુદામાને જંગલમાં લાકડા લેવા મોકલ્યા છે. તે સમયે મુસળધાર વરસાદ ચાલુ હતો. આ બંને શિષ્યો ક્યાં અટવાયા એની તેમને ચિંતા થઈ. પહેલાં તો તેમણે ગોરાણી પર ગુસ્સો કર્યો, પણ વરસતા વરસાદમાં કૃષ્ણ અને સુદામાને શોધવા નીકળ્યા. જંગલમાં ટાઢમાં ધ્રુજતા કૃષ્ણ સુદામાને જોઈ તેમને ભેટી પડ્યા અને બંનેને આશ્રમમાં લઈ આવ્યા. બે, શ્રીકૃષ્ણ અને બલરામજી વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? શ્રીકૃષ્ણ અને બલરામજી વચ્ચે વૃક્ષનું થડ પહેલાં કોણ ફાડે, કોણ પહેલાં લાકડા કાપે અને એના ભારા કોણ પહેલાં બાંધે એ બાબતે સ્પર્ધા થઈ હતી. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના સાત આઠ વાક્યોમાં ઉત્તર લખો. શ્રીકૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દોમાં લખો. શ્રીકૃષ્ણ સુદામા સંદીપની આશ્રમમાં બે માસ સાથે રહ્યા હતા. બંને વચ્ચે પ્રેમ હતો. તેઓ ભિક્ષા માંગવા સાથે જતા, સાથે જમતા, ઘાસની પથારીમાં સાથે સૂતા, એકબીજાની દુઃખની વાત કરતા, સવારે ઉઠી ધૂન કરતા. ગોરાણીની આજ્ઞાથી લાકડા લેવા ગયા હતા ત્યારે અચાનક મુસળધાર વરસાદ આવ્યો ત્યારે એકબીજાનો સાથ છોડ્યો ન હતો. શ્રીકૃષ્ણએ કહ્યું કે સુદામાએ જ વિદ્યા શીખવી હતી અને સુદામાએ કહ્યું કૃષ્ણની મહાનતા ગણાવી છે. આમ શ્રીકૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન સ્નેહ અને ગાઢ મૈત્રીથી વણાયેલું દેખાય છે. ક્વેશ્ચન ચાર, નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. એક, તમુ પાસ અમો વિદ્યા શીખતા તને સાંભળે રે, હુને કી હુને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે રે. પ્રથમ પંક્તિમાં શ્રીકૃષ્ણ સુદામા પાસે વિદ્યા શીખતા તેનો એકરાર કરે છે, સુદામાએ કરે છે. બીજી પંક્તિમાં સુદામા જણાવે છે કે શ્રીકૃષ્ણએ આમ કહીને એમને મોટો કર્યો એ એમની મહાનતા છે. સુદામાના આ શબ્દો શ્રીકૃષ્ણ માટે એમની વિનયશીલતા દર્શાવે છે. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.